તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર રોટાવેટરની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ રોટાવેટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. લેન્સર કંપનીનું આ રોટાવેટર છે. મોડલની વાત કરું, બે હજાર પચીસના મોડલનું છે. સાવ નવું રોટાવેટર, આખું રોટાવેટર કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ જોવા મળશે અને કોઈ વસ્તુનો રોટાવેટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન રોટાવેટર જોઈ શકો છો. લેન્સર કંપનીનું, બ્લેડ સાવ નવી જ છે અને કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી. હવે રોટાવેટરની કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગાંધીનગર અને માણસા તાલુકાની અંદર જોવા મળશે, દેલવાડ. હવે તમારે રોટાવેટર લેવા માટે ઓનરનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું છ બાવીસવાળા નંબર પર કોલ કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.